લાવ્યા હોઈએ સંભાળીને રાખવાનું, ખિસ્સા કાતરોથી સાવધ રહેવાનું.
અને ધૂમધામ તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
દર કોઈને આવું બનતું હોય છે, પણ આપણે આપણી સેફટીમાં રહેવાનું.
તો અત્યારે આપણા મંદિર છે અને મંદિરના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક પણ જોઈ શકો કે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતાં. કાલે પૂનમ હોવાથી આજે અત્યારથી જ ટ્રાફિક આવી ગઈ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મિત્રો, થોડુંક ટ્રાફિકના લીધે નેટવર્ક પ્રોબ્લેમ હશે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કેવું છે તે. ઝડપથી દર્શન કરાવશે, કેમ કે હમણાં પાછા સુંદરકાંડ લાઈવ કરવાનું છે મિત્રો. તો અત્યારે ઝડપથી દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો આજનું મિત્રો કેટલું છે તે.
વાંકાનેર સરકારી બસમાં જે પેસેન્જરો આવ્યા છે એમને વિનંતી, તમારી બસ જ્યાં પાર્કિંગમાં મૂકી છે પોલીસ સ્ટેશનની બાજુમાં, ત્યાં જ બધાએ પ્રસાદ લઈને પહોંચી જવાનું.
દર્શન કરવાનું ટ્રાફિક મિત્રો જોઈ શકો કે હજી માણસો આવી રહ્યા છે. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, તો કદાચ આવી ગયા છે કાંતિભાઈ.
ગાડી ભગુડા જવાની રવાના થશે.
અને ઘણા બધા મિત્રો હજી આવવાના છે, તો એમના દર્શન કરી લઈશું. તો જોઈ શકો ટ્રાફિક, જોઈ શકો ટ્રાફિક આજનું ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો.
9 વાગે ગાડી ઉપડશે તમારી બસ. આશ્રમના ગેટે અવ્યવસ્થા ઊભી ન થાય એટલા માટે કોઈ પણ વાહન આવી નહીં શકે.
બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.
જ્યાં જ્યાં જેમને પાર્કિંગમાં ગાડીઓ મૂકે ત્યાં તમારે પહોંચી જવાનું. આજ અને આવતીકાલ 2 દિવસ પૂરતી.
આજના લાઈવ દર્શન
જય સિયારામ.
જોઈ શકો અને ટ્રાફિક ખૂબ જ વધારે હોવાથી દૂરથી દર્શન કરાવશે મિત્રો. બાપા સીતારામભાઈ, આજે ખૂબ જ વધારે ટ્રાફિક હોવાથી નેટવર્ક ખૂબ વધારે પ્રોબ્લેમ છે મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો મિત્રો કે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, કેમ કે ટ્રાફિક વધારે છે અને સમાધિ મંદિર, ધ્યાન મંદિરના વ્યવસ્થિત દર્શન નહીં થાય, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
ચાલો ભાઈ, નાળિયેરનો સાજ પડી ગયો છે.
શૈલેષભાઈ, બાપા સીતારામભાઈ, દિનેશભાઈ,
દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળાની અંદર પધારે.
ચૌહાણ જગદીશભાઈ દર્શન લાઈવ દર્શન. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે ટ્રાફિક ખૂબ વધારે છે અને અંદર જવાય એમ નથી. Radhe Radhe મિત્રો. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ અહીંથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વાઘેલા અશોકભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન દૂરથી કરાવીએ, કેમ કે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો અને દર્શન નજીકથી થઈ શકે એમ નથી મિત્રો. તો આપણે દૂરથી કરાવીએ. અત્યારે બાપાના જોરદાર શણગાર ચાલી રહ્યો છે મિત્રો, તો દૂરથી દર્શન કરાવી દઈએ. અને આ બાજુ ગાંધી મંદિરમાં જોઈ શકો કે ટ્રાફિક પણ ખૂબ છે, રસ્તા પણ અલગ અલગ છે મિત્રો જવાના. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન અને ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. થોડુંક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે એમના અંદર કાંડ લાઈવ કરવાનું છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અત્યારે નામ પણ બોલી નહીં શકે મિત્રો, જોઈ શકો. બધા જ બાપા સીતારામ, જય શ્રી રામ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. ને નવા મિત્રો હોય તમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક છે. ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો તમને. તો ધ્યાન મંદિરના દર્શન આજે દૂરથી જ કરાવવા પડશે આજે, કેમ કે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન રાજુ ખેર, બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો હોય તો ચેનલ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. રસોડું થોડુંક દૂર પડી જશે, કેમ કે હમણાં સુંદરકાંડ આપણે લાઈવ કરવાનો છે મિત્રો. શૈલેષભાઈ બાપા સીતારામ, ટેકાભાઈ સોલંકી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ચાલો તો અહીંયાથી પણ દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો બધી જગ્યાએ સેવકો છે, એક પણ મિનિટ ઊભા નથી રહેવા દેતા. તો વડના પણ દૂર દર્શન કરાવી દૂરથી. તો અહીંથી વડ જોઈ શકો, બાપાના લાઈવ દર્શન વડની અંદર. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દૂરથી દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તેમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી. જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો અહીંયા જોઈ શકો મિત્રો કે ઘણા બધા સાધુ મહાત્મા આવી ગયા છે. બરવડી બાપા સીતારામ મકવાણા ગણેશભાઈ. તો આજના લાઈવ દર્શન, સાધુનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે, બધી બાજુ ટ્રાફિક વધારે છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. સાધુ મહાત્મા જોઈ શકો, બધી બાજુ સાધુ સંતો આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન, ઘણી બધી જગ્યાએ સાધુ મહાત્મા છે, તો જોઈ શકો. ચાલો ધીમે ધીમે આગળ જઈશું. તો મંદિરના દર્શન કરી શકો આગળથી, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિકના લીધે ખૂબ જ નેટવર્ક જાય છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. હું હાથ ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તમે જોઈ શકો આજનો ટ્રાફિક કેટલું છે ત્યાં, ખૂબ જ વધારે ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન અને તમે તો ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. આજના લાઈવ દર્શન, તો મંદિરના ફરીથી દર્શન કરાવીએ અને આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો હોય તેમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપ શુભ રાત્રિ અને બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
યશસ્વી મુખ્યમંત્રી શ્રી.